નમસ્કાર, રંગમંચ પરિવારમાં હું jigeesha Patel. આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે નારી તું Narayani વિષય પર હું બે શબ્દ કહેવા માંગુ છું. સ્ત્રીનો ઉપકાર આપણે તો શું, ભગવાન પણ ચૂકવી શકતા નથી. સરળ ભાષામાં કહીએ તો સ્ત્રી એટલે અગરબત્તી, જેમાં આગ પણ છે, ધીરજ પણ છે, સહનશીલતા પણ છે અને પોતાની જાતને બાળી સમગ્ર પરિવારને સુગંધિત કરવાની તાકાત પણ છે. સ્ત્રી એક એવું પાત્ર છે કે પોતાની પસંદગીથી નહીં પણ બીજાની પસંદગી પર પોતાનું જીવન જીવે છે. સ્ત્રી અને મીઠું બંને વચ્ચે ગજબની સામ્યતા છે. તેઓની હાજરીની ભાગ્યે જ નોંધ લેવાય છે, પરંતુ તેઓની ગેરહાજરીથી સઘળું બેસ્વાદ થઈ જાય છે. દુનિયા એમ કહે છે કે સ્ત્રીનું કોઈ જ ઘર નથી, પરંતુ હકીકત તો એ છે કે સ્ત્રી વિનાનું કોઈ ઘર નથી. એક સ્ત્રી જ્યારે બીમાર પડે ત્યારે તેને તેના તબિયત કરતાં પણ વધારે ચિંતા પરિવારના ભોજનની હોય છે. સ્ત્રીને ત્યાગની પ્રતિમા કહી છે. જો બહેન છે તો પ્રેમનું દર્પણ, જો પત્ની છે તો ખુદનું સમર્પણ, જો ભાભી છે તો ભાવનાનો ભંડાર, જો માસી છે તો સ્નેહનો સત્કાર, જો કાકી છે તો કર્તવ્યની સાધના, જો મા છે તો સાક્ષાત પરમાત્મા છે. નારી ખરેખર Narayani છે. તેની સમર્પણ ભાવના વિશ્વમાં અજોડ છે. નારી શક્તિ સભ્યતા અને સંસ્કૃતિનો સ્ત્રોત છે. સમાજ અને દેશના નવનિર્માણમાં તેનો હિસ્સો મહત્ત્વનો છે. વર્તમાન સમયમાં રાજકારણ, વિજ્ઞાન અને શિક્ષણ ક્ષેત્રે સ્ત્રીઓએ મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. નારી પોતાનો સંપૂર્ણ સ્નેહ કુટુંબને સમર્પિત કરી દે છે, તેથી જ તેને Narayani કહે છે. મહિલા સિર્ફ ચૂલ્હા જલાને और बच्चे पालने के लिए नहीं, बल्कि दुनिया के मुश्किल कामों भी कर सकती है। सुधा मूर्ति ने कहा है, कुछ करने की चाह, कुछ करने की चाह और कोशिश से दुनिया बदल जाती है। किरण बेदी ने कहा है, सफलता पाने वाली महिला जीवन में त्याग करके नहीं बल्कि सही चुनाव करके ऊंचाई तक पहुंचती है। હવે હું એક એવી વ્યક્તિની વાત કરવા જઈ રહી છું જેને ઇતિહાસ રચી નાખ્યો છે, જે એક એવી મહિલા છે કે જેમણે એક પગ ન હોવા છતાં માઉન્ટ એવરેસ્ટ સર કર્યો છે. જેમણે પોતાની સખત મહેનત દ્વારા દુનિયાને બતાવી દીધું છે કે જે વ્યક્તિમાં કંઈક કરવાનો જુસ્સો હોય તે ક્યારેય પાછું પડતું નથી. અરુણિમા સિન્હા બધા માટે એક મોટિવેશન પૂરું પાડે છે. તેના કહ્યા મુજબ બધાની પાસે કંઈક ને કંઈક ગુણવત્તા છે, પરંતુ તેનો ઉપયોગ કરવાની જરૂરિયાત છે. અરુણિમા સિન્હાનો જન્મ ઓગણીસો ને અઠ્યાસીમાં ઉત્તર પ્રદેશમાં થયો હતો.
નાનપણથી જ તેને સ્પોર્ટ્સમાં વધારે રસ હોવાને કારણે નેશનલ લેવલે વોલીબોલ પ્લેયર બની ચૂકી હતી. સામાન્ય ચાલતા જીવનમાં એક એવી દુર્ઘટના બને છે જેમને તેની જિંદગીને બદલી નાખી. ટ્રેનમાં મુસાફરી કરતા તે સમયે કેટલાક અપરાધીઓ તેમના ડબ્બામાં આવ્યા અને તેના ચેન અને બેગને ચોરવાનો પ્રયત્ન કરે છે. તેઓએ તેમનો વિરોધ કર્યો અને આ વિરોધને કારણે ઝઘડા થયા અને તેનાથી ચાલતી ટ્રેનમાંથી તેને બહાર ફેંકી દેવામાં આવી. ત્યાં તેનો પગ પરથી ટ્રેન પસાર થઈ જાય છે અને તેના પગ કચડાઈ જાય છે. આમ છતાં પણ તેણે હિંમત હારી નથી. તેણે હિંમત હારી નહીં અને સ્પોર્ટ ક્ષેત્રે પણ તે આગળ વધી છે અને માઉન્ટ એવરેસ્ટ સર કર્યો છે. આમ અરુણિમા સિન્હાના જીવનમાંથી આપણને ઘણી બધી માહિતી મળે છે. હવે હું મારી વાણીને વિરામ આપું છું. સાંભળવા બદલ આભાર.